નમસ્કાર, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં. અને Day Special કાર્યક્રમમાં આજે વાત કરીશું 8 મે અને 8 મેના રોજ વિશ્વ થેલેસેમિયા દિવસ તરીકે મનાવવામાં આવે છે. આમ તો રેડક્રોસ ડે તરીકે પણ આજનો દિવસ મનાવવામાં આવે છે. થેલેસેમિયા એક પ્રકારની જે આપણે કહીએ કે બીમારી છે ને, આમ તો ભારતમાં પ્રથમ કેસ 1938માં આ થેલેસેમિયાનો કેસ આવ્યો હતો અને ત્યારબાદ 1994માં નક્કી કરવામાં આવ્યું 8 મેના રોજ વિશ્વ થેલેસેમિયા દિવસ સેલિબ્રેશન કરવાનું. એની પાછળનું કારણ એ છે કે આ રોગ શું છે, એના માટે અવેરનેસ લાવવા માટે અને કેવી રીતે આને રોકી શકાય. એક આમ તો આનુવાંશિક રક્તવિકાર રોગ કહેવાય છે અને જન જનમાં આ થેલેસેમિયા અંગે જે જાગૃતિ ફેલાય એને લઈને આ દિવસનું સેલિબ્રેશન કરવામાં આવે છે. આમ જોઈએ તો થેલેસેમિયાગ્રસ્ત બાળકોને દર 10થી 30 દિવસમાં બ્લડ ચડાવવાની જરૂરિયાત હોય છે, એટલે મોટે ભાગે તમને ખબર છે કે લોહીની જરૂર પડતી હોય છે આ દર્દીઓને. અને રક્તદાતા જે હોય છે ને, એ એવું કહેવાય કે આ જે થેલેસેમિયાગ્રસ્ત બાળક હોય ને એના માટે આ રક્તદાતા ભગવાન બનીને આવતો હોય છે, એવું પણ કહેવાતું હોય છે. ખાસ ભારત દેશમાં વાત કરીએ તો આમ તો 5થી 10% વસ્તી થેલેસેમિયા જીન્સ ધરાવે છે, પણ દેશમાં ગુજરાત, રાજસ્થાન, પંજાબને રાજ્યો જે પંજાબ છે આ રાજ્યોમાં સૌથી વધુ પ્રમાણ જોવા મળે છે. બીજી એક વસ્તુ ખાસ જે એક્સપર્ટ હોય છે એ કહેતા હોય છે કે જ્યારે તમે લગ્ન કરતા હો ને ત્યારે તમે કુંડળી એકબીજાની મેળવતા હો છો. એની જગ્યાએ હવે એવો સમય આવ્યો છે કે આ યુગલોએ બ્લડ રિપોર્ટ કરાવવો જોઈએ અને થેલેસેમિયા છે કે કેમ એ પણ ચેક કરવું જરૂરી બન્યું છે. પણ એ અંગે કોઈ વિચારતું નથી. અને જે વાલસોયાની પીડા હોય છે સૌથી વધુ કોણ ભોગવે છે? માતા પિતા. બિલકુલ, જે દીકરા કે દીકરી, જે બાળકને જે થેલેસેમિયા થયો હોય અને એના પેરેન્ટ્સને તમે પૂછો કે આ શું છે તકલીફ, તો ખબર પડે કે આ ખરેખર આ કેટલો સંઘર્ષ માતા પિતા કરતા હોય છે આને લઈને. પણ જો આપની એક નાની પહેલ, રક્તદાનની પહેલ જો હોય તો એક આ થેલેસેમિયા દર્દીઓ માટે જીવનદાન સમાન બની શકે છે. અને આગામી પેઢીને આપણે કઈ રીતે આ થેલેસેમિયા મુક્ત કરી શકીએ અંગે પણ આજના દિવસે ક્યાંક ચિંતન અને મનન કરવું જોઈએ. એને જ લઈને Day Special કાર્યક્રમમાં આજે વાત કરીશું વિશ્વ થેલેસેમિયા દિવસ વિશે. મારી સાથે જોડાયા છે મેનેજિંગ કમિટી મેમ્બર આમ તો ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના અને થેલેસેમિયા સ્પેશિયાલિસ્ટ છે ડોક્ટર અનિલ ખત્રી મારી સાથે છે. ડોક્ટર અનિલ, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
જી, અને સાથે જ mother of thalassemia patient doctor Ashish Kaur, આમ તો આસિસ્ટન્ટ પ્રોફેસર છે ડેન્ટલ કોલેજના. ડોક્ટર કૌર, આપનું પણ સ્વાગત છે.
જી નમસ્તે.
જી, જી ડોક્ટર કૌર, પહેલા તો આપની પાસે સમજીશું કે આપ ડેન્ટલ કોલેજમાં પ્રોફેસર પણ છો અને ખાસ તો મધર ઓફ થેલેસેમિયા પેશન્ટ છો, પેશન્ટના મધર છો, એટલે મારે ખાસ જાણવું છે કે આ થેલેસેમિયા જે રોગ છે કે બીમારી છે કે શું છે અને કયા પ્રકારની આ બીમારી છે, શું કહેશો ખાસ તો પહેલા?
ડોક્ટર કૌર, અનમ્યુટ કરશો. હાજી.
થેલેસેમિયા ઉપર આપણે એક આખી બુક લખી શકીએ એમ છીએ, કારણ કે થેલેસેમિયા એક એટલું બધું વિશાળ શબ્દ છે જેને કદાચ બહુ નાની રીતે સમજી શકાય એમ નથી.
અચ્છા.
પણ અફસોસ એ વસ્તુનો છે કે આજના દિવસમાં ભારતમાં અને સ્પેશિયલી ગુજરાતમાં એની માટેની અવેરનેસ બહુ જ ઓછી છે. હું કોઈ પણ પ્રોગ્રામમાં કે ફંક્શનમાં જઉં અને લોકોને પૂછું જ્યારે હાથ ઉપર કરીને કે કેટલા લોકોને થેલેસેમિયા વર્ડની કે બીમારીની ખબર છે, તો ત્યારે બહુ જ ઓછા પ્રમાણમાં લોકોને આ વસ્તુની ખબર હોય છે. તો આજે 8 મહિના જે આપણે થેલેસેમિયા દિવસ મનાવીએ છીએ એની માટે એનો ખાસ ઉદ્દેશ્ય એ જ હોય છે કે જેને કારણે આપણે લોકોનો અવેરનેસ ફેલાવી શકીએ. તો થેલેસેમિયા એક એવી આનુવંશિક રોગ છે જેમાં આપણને બધાને ખબર છે કે આપણને બધાને શરીર ચલાવવા માટે ઓક્સિજનની સૌથી વધારે જરૂર હોય છે. આપણા શરીરમાં ઓક્સિજન ના હોય તો ના ચાલે, અને શરીરમાં ઓક્સિજનનો વાહક છે હિમોગ્લોબિન છે. તો જો હિમોગ્લોબિન ના હોય શરીરમાં તો ના ચાલી શકે. તો એટલા માટે હિમોગ્લોબિન કોણ આપણા શરીરમાં પહોંચાડે છે? તો એ છે રેડ બ્લડ સેલ. આપણા જે લાલ કણ છે લોહીની અંદર એ આપણને બ્લડ પહોંચાડે છે. તો આ બ્લડ પહોંચાડવાનું અને એની અંદર જે ઓક્સિજન છે એ ઓક્સિજન પહોંચાડવાનું કામ છે રેડ બ્લડ સેલ. થેલેસેમિયામાં વસ્તુમાં એવું થાય છે કે જ્યારે બાળક જન્મે છે ત્યારે જન્મથી જ એની અંદર આ રેડ બ્લડ સેલ્સ બરાબર નથી બનતા. એ આરબીસી બરાબર ના બનવાને કારણે એમની અંદર હિમોગ્લોબિન બરાબર નથી હોતું. હિમોગ્લોબિન બરાબર નહીં હોવાને કારણે એમાં ઓક્સિજન બરાબર નથી પહોંચતું, જેના કારણે આ શરીર ચાલી શકતું નથી. એમને એનિમિયા થઈ જાય, આપણે જેને કહીએ કે બ્લડના ટકા, લોહીની ટકાવારી ઓછી થઈ જાય, એટલે એમને વારે વારે લોહી ચડાવવું પડે, એનિમિયા થઈ જાય, બહુ થાક લાગે વારે વારે, શરીરમાં આપણે જઈએ કે પીળું ફિક્કા રંગનું શરીર થઈ જાય છે, વધારે પડતી ઇન્ફેક્શન લાગવાના ચાન્સ થઈ જાય, ઇમ્યુનિટી ઓછી થઈ જાય. આ બધા જ ઘણા બધા લક્ષણો છોકરાઓમાં ડેવલપ થતા હોય છે. અને આ જે ડિઝીઝ છે એ કમનસીબ એવું છે કે બાળકોને જન્મથી જ થઈ જતું હોય છે, કારણ કે આ આનુવંશિક રોગ છે, જીનેટિક બીમારી છે, બરાબર. એટલે શું થાય છે કે જ્યારે બે માતા પિતા જો થેલેસેમિયા માઇનર હોય, બેઝિકલી થેલેસેમિયાને ત્રણ ભાગમાં ડિવાઈડ કરવામાં આવે છે, થેલેસેમિયા માઇનર, થેલેસેમિયા મેજર અને થેલેસેમિયા ઇન્ટરમીડિયા. હવે જો આપણે આગળ સમજીશું કે થેલેસેમિયા માઇનર મેજરમાં શું ડિફરન્સ છે, પણ જો થેલેસેમિયા માઇનર જો બે વ્યક્તિના મેરેજ થઈ જાય છે તો બાળક થેલેસેમિયા મેજર આવે એવી 25% ચાન્સ હોય છે.
બરાબર છે, ઓકે.
અને જો એક વખત થેલેસેમિયા મેજર બાળક આવી ગયું તો એ બાળક માટે અને એમના સમગ્ર પરિવાર માટે એ બહુ જ મોટી, બહુ જ મોટી તકલીફનો વિષય બની જાય છે, કારણ કે એને આપણે એનેમાં લોહી તો પૂરું પાડવું જ પડે. આ વસ્તુની જાણ લગભગ જ્યારે બચ્ચું નાનું હોય, લગભગ 4 મહિના, 6 મહિના, 8 મહિના કે મેક્સિમમ વર્ષ સુધીમાં આ રોગની જાણ થઈ જતી હોય છે. જ્યારે બાળક એકદમ પીળું પડવા માંડે કે ફીકું પડવા માંડે કે કશું ખાય નહીં અથવા ઇન્ફેક્શન લાગે કે રડે, એટલે નાના બચ્ચુને જ્યારે પેરેન્ટ્સ જ્યારે પીડિયાટ્રિશિયન પાસે લઈ જાય ત્યારે એ લોકો પછી આ વસ્તુની જે બ્લડ ટેસ્ટ કરાવવાના છે, બ્લડ ટેસ્ટ કરાયા પછી એનું નિદાન કરવામાં આવે છે કે અચ્છા, બાળકને થેલેસેમિયા મેજર છે. એની માટે તો સિમ્પલ ટેસ્ટ કરવાનો હોય છે. એ ટેસ્ટ કરવાથી ખબર પડે છે. અને જો ખબર પડે જ્યારે કે થેલેસેમિયા મેજર છે, તો સમજો કે બાળકોના માતા પિતા ઉપર જાણે આભ તૂટી પડે એટલી મોટી તકલીફ આવી જતી હોય છે. કારણ કે હવે એમને ખબર હોય છે કે આ વસ્તુ એમને લાઈફ ટાઈમ માટે બાળકને આપણે લોહી ચડાવવું પડશે. જેમ જેમ બાળક મોટું થશે તેમ તેમ એનામાં લોહીની ડિમાન્ડ વધતી જશે, કારણ કે જેટલું બચ્ચું નાનું હશે એની એક્ટિવિટી ઓછી હશે. જેમ જેમ આગળ બાળક વધતું જશે, મોટું થતું જશે, એની ડિમાન્ડ વધતી જશે.
જી.
એટલે એને પહેલા 30 દિવસે, પછી 20 દિવસે, 15 દિવસે, ઘણીવાર 7 દિવસે બી જેમ જેમ બાળક મોટું થાય તેમ તેમ એને બ્લડ ચડાવવું પડે છે. અને આપણામાંથી કોઈ બી જે નોર્મલ વ્યક્તિ છે, આપણને કોઈ વખત બાય ચાન્સ કોઈ આપણા પોતાને કે રિલેશનમાં કોઈને બ્લડ ચડાવવું પડે, એક વખત બ્લડ ચડાવવું પડે તો આપણે કેટલું બધું વિચારીએ છીએ કે ઓહો, લોહી ચડાવવાનું છે, રિએક્શન આવશે, આ થશે, તે થશે.
બિલકુલ.
આપણે કેટલા બધા ફેક્ટર્સ મગજમાં વિચારી લેતા હોય છે, બહુ બધું ડર લાગતો હોય છે.
હમ
જ્યારે આ બાળકોને આટલી બધી વાર, વારંવાર, દર મહિને અને મહિનામાં આટલી બધી વાર જો બ્લડ ચડાવવું પડતું હોય તો સમજો કે એને તો માથે કાયમ તલવારની ધાર લટકતી જ હોય છે.
હમ હમ
કારણ કે બ્લડ ચડાવવું એ પોતે એક તકલીફજનક કામ છે અને બ્લડ ચડાવવાથી બીજી કોઈ જાતની બીમારી ના આવી જાય.
યસ, સાઈડ ઇફેક્ટ એની તકલીફ.
કારણ કે આપણને ખબર છે કે ઘણા બધાને બ્લડ ચડાવવાથી જ ઇન્ફેક્શન થઈ જતા હોય છે. સપોઝ કે કોઈને HIV નો રોગ આવી જતો હોય, કોઈને હેપેટાઇટિસ બી આવી જતું હોય, કોઈને સી આવી જતું હોય, આજે એડેડ રોગ આવી જતા હોય છે. તો સપોઝ કોઈને બ્લડ સેફ ના મળ્યું, ઘણીવાર બ્લડ સેફટી ના મેજર પ્રોપર થયું હોય અને એના કારણે જો બ્લડ કોઈ ખોટું ચડી ગયું તો એના જે એડવર્સ ઇફેક્ટ આવી શકે એ તો અકલ્પનીય છે.
હમ
એટલે ઇન શોર્ટ આ બીમારીમાં બહુ જ તકલીફોનો સામનો કરવો પડે છે પેરેન્ટ્સને બી અને બાળકોને પોતાને.
હમ બાળકને પણ. ઓકે, ડોક્ટર અનિલ ખત્રી મારી સાથે છે. ડોક્ટર અનિલ ખત્રી, શું કેવું છે કે ખાસ તો આ જે રોગ છે એમાં ઘણી બધી વાત જે ડોક્ટર આશીષ કૌરે કરી, પણ આના લક્ષણો કયા હોય છે કે જેને લઈને ખબર પડે કે આ થેલેસેમિયા રોગ છે એવું, એના લક્ષણો કયા કહીશું આપ?
ઓકે, જન્મ વખતે બાળક બિલકુલ નોર્મલ હોય છે, જેમ બીજા બાળકો હોય છે, પણ ધીમે ધીમે એના શરીરમાં એના લાલ કણો તૂટતા જાય છે અને સામે નવા કણો વ્યવસ્થિત બનતા નથી, એટલે ધીરે ધીરે એના શરીરમાં એનિમિયા ડેવલપ થાય છે.
હમ હમ
એનિમિયા ડેવલપ થતા થતા એ બાળક ચીડિયો થઈ જાય છે, એને ઘરે અવારનવાર બીમાર પડવા લાગે છે, એનો ગ્રોથ અટકી જાય છે, એ ફીડિંગ લેવાનું ઓછું કરી દે છે. ત્યારે કોઈ સારા પીડિયાટ્રિશિયન પાસે જાય અને એ એનું HPLC test કરાવે, જેમાં HbF level જાણીને એ નક્કી કરી શકાય કે બાળકને થેલેસેમિયા મેજર છે કે નહીં. સાથે સાથે મા બાપનો ટેસ્ટ થાય. મા બાપ જો બંને થેલેસેમિયા માઇનર હોય તો પછી આ ટેસ્ટ કન્ફર્મ હોય છે. ઘણીવાર આ ટેસ્ટમાં ના ખબર પડે તો આપણે જીનેટિક ટેસ્ટ માટે બી જતા હોઈએ છીએ, પણ 99% કેસમાં આ સિમ્પલ ટેસ્ટથી આપણે જાણી શકીએ કે આ બાળકને થેલેસેમિયા મેજર છે.
હમ બિલકુલ. હવે આ જે થેલેસેમિયા મેજર છે કે માઇનોર છે, આ બે પ્રકારના જે થેલેસેમિયા છે એમાં ફરક શું છે ડોક્ટર અનિલ ખત્રી?
મેજર એ બીમારી છે, માઇનર એ બીમારી નથી.
હમ
થેલેસેમિયા માઇનર એ ફક્ત વાહક છે. થેલેસેમિયાનું કેરિયર બી કહેવાય છે, ટ્રેટ બી કહેવાય છે. એટલે થેલેસેમિયા જે વાહક છે એને એની લાઈફમાં કોઈ જ તકલીફ પડવાની નથી, ફક્ત એનો હિમોગ્લોબિન 9 થી 11ની રેન્જમાં રહેતું હોય છે અને કોઈ પણ લક્ષણ વિના જ્યારે એનું થેલેસેમિયા માઇનર ટેસ્ટ કરવામાં આવે, જેમ કે આપણે અત્યારે કોલેજ લેવલે મોટો પ્રોગ્રામ ચાલે છે જ્યાં લગભગ 35 લાખ વિદ્યાર્થીઓનું ટેસ્ટિંગ થયેલું છે, તો એ થેલેસેમિયા ટેસ્ટ કરીએ HPLC થી, ત્યારે એનો HbA2 level 3.5 થી વધારે આવે તો નક્કી થાય કે એને થેલેસેમિયા માઇનર છે.
હમ હમ
ત્યાં સુધી એને ખબર પડે જ નહીં. મોટા મોટા સેલિબ્રિટી પણ થેલેસેમિયા માઇનર રહી ચૂક્યા છે. એમાં ખાસ વિશેષ આપનું ધ્યાન દોરું તો આપણા આ સદીના જે નાયક છે સૌથી મોટા અમિતાભ બચ્ચન શ્રી, એ પોતે પણ થેલેસેમિયા માઇનર છે, પણ આટલી ઉંમરમાં બી એ બિલકુલ વ્યવસ્થિત કામ કરી રહ્યા છે, આપણા કરતા વધારે કામ કરી રહ્યા છે.
હમ
તો થેલેસેમિયા માઇનરને પોતાને કોઈ જ પ્રોબ્લેમ થવાનો નથી, એની લાઈફ પણ નોર્મલ રહેવાની છે. પણ જ્યારે લગ્નમાં બંને પાત્ર થેલેસેમિયા માઇનર હોય તો જ એમના બાળકને થેલેસેમિયા મેજર થવાની શક્યતા રહેતી હોય છે.
હમ
બંને પાર્ટનરમાંથી એક પાર્ટનર અગર થેલેસેમિયા માઇનર છે તો એને છોકરાઓને થેલેસેમિયા મેજર નથી થઈ શકતું.
ઓકે ડોક્ટર, હવે મેજર હોય થેલેસેમિયા અને માની લો 30 કિલોગ્રામ વજન હોય, એટલે એક તો બ્લડ ટ્રાન્સફ્યુઝન કરવાનું અને આયર્ન માટે એવું કહે છે કે વાર્ષિક ખર્ચો જે 1.5-2 લાખ રૂપિયા હોય છે. હવે ખરેખર આટલો ખર્ચો હોય છે? કારણ કે જો તો એ બાળક ઘણા વર્ષો સુધી જીવે તો આ તો કરોડોમાં ખર્ચો જાય ડોક્ટર.
બિલકુલ સાચી વાત છે આપની. ખર્ચો બહુ લાંબો હોય છે. ખર્ચો કોણ ઉપાડી રહ્યો છે એ અલગ વસ્તુ છે. ખર્ચો સરકાર કરી રહી છે, એનજીઓ કરી રહી છે કે બાળકના પેરેન્ટ કરી રહ્યા છે એ અલગ વસ્તુ છે.
હમ હમ
પણ બાળકના ટ્રીટમેન્ટ પાછળ ધારો કે એક વખતના બ્લડની વાત કરીએ તો બ્લડના એક બોટલની કિંમત જ 1500 રૂપિયા થાય. જો એને બે બોટલ ચડતી હોય તો 3000, ચડાવવાનો ખર્ચો 3000, ચડાવવાની સાથે અમુક ફિલ્ટર્સની જરૂર પડતી હોય છે, એ ફિલ્ટર બી 1500 રૂપિયાનું આવતું હોય છે અને સાથે કંઈક રિએક્શન આવે તો એ અલગ.
હમ
તો તમે કેલ્ક્યુલેટ કરો કે કોઈ વર્ષમાં બાળક એવરેજ 15 વખત ચડાવે છે અને કોઈ બાળક 60 વખત બી ચડાવે છે બ્લડ વર્ષે, એની બ્લડ બોટલની રિક્વાયરમેન્ટ છે.
હમ
પણ પછી એક વર્ષ બ્લડ ચડાવ્યા પછી એના શરીરમાં આયરન વધવા લાગે છે, જે આયરન નુકસાનકારક છે. આમ તો કોઈ પણ બાળકને આપણે 60, 70, 80 વર્ષ સુધી બ્લડ ચડાવી શકીએ મોટો થાય ત્યાં સુધી, પણ જેમ ધીરે ધીરે શરીરમાં આયરન વધતું હોય છે એ આયરન હાર્ટ અને લીવરને નુકસાન કરે છે અને ઓર્ગનને ફેલ કરે છે, જેથી બાળક મૃત્યુ પામે છે.
હમ
તો એ બાળકની લાઈફ વધારવી હોય, સારી ક્વોલિટી આપવી હોય તો આયરનને આપણે શરીરમાંથી બહાર કાઢવાની પ્રક્રિયા કરવી પડે, જેને આયર્ન ચિલેશન કહેવાય છે. એની ત્રણ પ્રકારની દવા આવે છે.
જે બાળકને જે દવા સેટ થાય એને એ દવા પર મૂકવું પડે અને જે દવા વાપરતું હોય એ પ્રમાણે બાળકનો મહિનાનો ખર્ચ દવાનો 2000થી લઈને 20,000 સુધી થઈ શકે. તો આપણે કેલ્ક્યુલેટ કરીએ કે આ બીમારીમાં કેટલો ખર્ચો છે. એ સિવાય જ્યારે આપણે ક્યોરની વાત કરીએ કે આ બીમારીથી કઈ રીતે મુક્ત થઈ શકાય, તો બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ એક એનો સોલ્યુશન છે.
હમ હમ
પણ બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ બહુ અઘરી વસ્તુ છે. એના માટે પહેલે HLA match થવા જોઈએ. HLA match કરવા માટે બી એક એક વ્યક્તિના 20-20 હજાર રૂપિયા હાઈ રિઝોલ્યુશનમાં ખર્ચો થતો હોય છે અને જો મેચિંગ મળી જાય તો ટ્રાન્સપ્લાન્ટનો ખર્ચ પણ 15થી 25 લાખ રૂપિયા સુધી હોય છે.
હમ
આમ આ બીમારી બહુ જ ખર્ચાળ છે.
હમ બરાબર છે. ઓકે, હવે ડોક્ટર આશીષ કૌર, એક વસ્તુ છે કે મેં પહેલા જ કહ્યું કે જે બાળકોની જે પીડા હોય છે એના માટે સંઘર્ષ માતા પિતા કરતા હોય છે. જ્યારે આપને ખબર પડી કે આપના બાળક જે છે એ થેલેસેમિયાગ્રસ્ત છે, કયા પ્રકારની મુશ્કેલી as a parents, as a mother તમને પડી, કયા વિચારો આવ્યા, શરૂઆતમાં કયા પ્રકારનો સંઘર્ષ આપનો માનસિક જોવા મળ્યો, આર્થિક રીતે પણ સંઘર્ષ થયો હશે, શું વિચાર્યું હતું જ્યારે ખબર પડી ત્યારે?
મારું બાળક જ્યારે 10 મહિનાનું હતું ત્યારે મને ખબર પડી હતી કે થેલેસેમિયા મેજર છે ને ત્યારે હું દિલ્હી હતી.
હમ હમ
અત્યારે હું અમદાવાદમાં સેટલ છું, ત્યારે હું દિલ્હી હતી એ વખતે. અને એ વખતે ત્યાં જે નેશનલ થેલેસેમિયા વેલફેર સોસાયટી ચલાવે છે ત્યાંના હેડને અમે લોકો મળવા ગયા હતા.
હમ
તો એમણે બહુ સારી રીતે કાઉન્સેલિંગ કર્યું હતું. અને એ ટાઈમ એવો હોય છે કે એ વખતે પેરેન્ટ્સનું કાઉન્સેલિંગ કરવું, આજે હું ઘણા લોકોનું થેલેસેમિયા માઇનર પેશન્ટ્સનું અથવા ઘણા પેરેન્ટ્સનું હું કાઉન્સેલિંગ કરતી હોઉં છું, કારણ કે મેં આટલા વર્ષો આ જર્નીમાં કાઢ્યા છે એટલા માટે. પણ એ વખતે જ્યારે એમણે મને કાઉન્સેલિંગ કર્યું ત્યારે એમણે મને એક જ વસ્તુ કહી હતી કે જો છોકરું કદાચ બાય બર્થ જો કદાચ બ્લાઇન્ડ જન્મ્યું હોય તો એની શું હાલત હોય, કે પલંગથી નીચે બી ના ઉતરી શકે, પલંગથી નીચે ઉતરે ત્યાંથી એને આંગળી જોઈએ અને છેક સુધી એને તમારે ફિંગર આપવી પડે અને સપોર્ટ આપવો પડે તમારો.
હમ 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 યસ.
તો કમસે કમ તમે એ વસ્તુથી તમે આપણે ઇન્સ્પાયર થઈએ કે આપણને કમસે કમ એટલું જરૂર તો નથી, આપણું પોતાનું બાળક પોતાની એક્ટિવિટી તો જાતે કરી શકે એમ છે, આપણે ફક્ત એને બ્લડ ચડાવવાનું છે.
હમ હમ હમ
એવું કહીને એ વખતે એમણે અમને, અને નેચરલી આપણને એવું જ હોય, આપણી પર જયારે કોઈ બી તકલીફ પડે તો આપણે આપણાથી વધારે તકલીફ વાળાને જોઈએ તો આપણે થોડી હિંમત મળતી હોય છે કે ના, આપણાથી વધારે બી લોકોને તકલીફો છે એમ, એવું વિચારીને આપણે આપણી ગાડી આગળ ચલાવવાનું કોશિશ કરતા હોઈએ છીએ, because આપણી પાસે કોઈ બીજો ઓપ્શન નથી હોતો. આપણી પાસે એકવાર બાળક આવી ગયું પછી આપણી પાસે બીજો કોઈ ઓપ્શન નથી હોતો.
બરાબર છે.
હવે આપણને ખબર છે કે આપણે એને લાઈફ ટાઈમ બ્લડ ચડાવવાનું છે, સાથે સાથે જે કોઈ મુશ્કેલીઓ આવશે એ બધી જ સહન કરવાની છે, બધાનું સોલ્યુશન શોધવાનું છે, બધા માટે ભાગવાનું છે, ખર્ચો કરવાનો છે.
હમ
આ બધી વસ્તુ માટે આપણે મેન્ટલી પ્રિપેર રહેવું પડે છે. એટલે આ યસ
ડોક્ટર આશીષ, એક વસ્તુ છે કે તમે જીવનમાં સંઘર્ષ કર્યો અને તમે એમાંથી આગળ પણ આવ્યા, પણ મારે એ જાણવું છે કે એ જે પેશન્ટ હોય અથવા જે આપનું બાળક છે આ ગંભીર બીમારીનો ભોગ બન્યું હોય ત્યારે એનામાં પણ એક will power, તમે તો ચલો માનસિક રીતે તૈયાર થઈ ગયા, તમારું તો કાઉન્સેલિંગ થઈ ગયું, પણ એ બાળકને તમારે તૈયાર કરવાનું છે, એ બાળકમાં એક will power maintain રહે એ કરવાનું છે, એના માટે તમે શું કર્યું?
જી,
આ ગંભીર બીમારી સામે લડવા માટે એ બાળકને પણ તમારે તૈયાર કરવું પડ્યું હશે?
ઘણી જ મહેનત કરવી પડી હોય છે બાળકને તૈયાર કરવા માટે તો, કારણ કે બાળક આપણને ખબર છે, બાળક બાળક જ છે, બરાબર? બાળક બાળક બુદ્ધિ જ છે.
હમ હમ બિલકુલ.
એ 5 વર્ષ, 7 વર્ષ, 10 વર્ષ સુધી તો બાળકને એટલી જ ખબર છે કે બસ મને દર વખતે મને ડોક્ટર પાસે લઈ ગયા, ડોક્ટરનું દવાખાનું જોવે એટલે, because બાળકને ખબર છે કે દર 20 દિવસે, મહિને એક જ દવાખાના પાસે જઈએ છે, એટલે બાળકને આપણે ઘરેથી નીકળે ત્યારે બાળકને ખબર પડી જાય કે હવે મને આ લોકો પેરેન્ટ્સ મને આ દવાખાને લઈ જવાના છે ને અહીંયા જ મને ઇન્જેક્શન છે ને અહીંયા જ મને પીડા થવાની છે.
હા.
એટલે ઘરેથી નીકળતા જ એનું રડવાનું ચાલુ થાય, પ્લસ હોસ્પિટલનું બિલ્ડિંગ જોઈને રડવાનું ચાલુ થઈ જાય, હોસ્પિટલની અંદર એન્ટર થાય ત્યારે રડવાનું ચાલુ થઈ જાય.
હમ.
ત્યાંથી સ્ટાર્ટ કરીને આપણે બાળકોને દર વખતે એવરી ટાઈમ અલગ અલગ નવા નવા ટોયઝ આપીએ, નવી નવી રીતે એમને સમજાવીએ, કારણ કે જયારે બાળક નાનું હોય ત્યારે એને જે અમે વીગો આપણે જે લગાવીએ છીએ એ એના હાથમાંથી હલી ના જાય, એટલે કન્ટિન્યુઅસ એનો હાથ પકડી રાખવો પડે.
યસ. હમ
કન્ટિન્યુઅસ એને 5-5, 6-6 કલાક ખોળામાં બેસાડી રાખીને અથવા ખોળામાં સુવાડી રાખીને અમે એને પકડીને સાથે સાથે એને સમજાવતા રહેવું પડે. જેમ જેમ મોટું થતું જાય તેમ તેમ બાળક અમને, અને આમાં સૌથી વધુ થેલેસેમિયાની સોસાયટી ચાલે છે. જ્યારે થેલેસેમિયાની સોસાયટી ચાલતી હોય ને ત્યારે કંઈ ને કંઈ પ્રોગ્રામ્સ થતા રહેતા હોય છે.
હમ
તો અમે દર વખતે આવા બધા બાળકોને પ્રોગ્રામ્સ ભેગા કરતા હોઈએ છીએ. જ્યારે બધા બાળકો એકબીજાને ભેગા થઈને જોવે છે ને ત્યારે એ લોકોનામાં એકબીજામાં જ ઓટોમેટિકલી જ હિંમત આવી જાય છે કે અચ્છા, આવી તકલીફ મને એકલાને નથી, આ બીજા બી લોકો છે, બીજા બી મારા ફ્રેન્ડ્સ છે, ભાઈ બહેન છે જેમને તકલીફ છે.
હમ હમ.
પહેલી વસ્તુ એ. બીજી વસ્તુ, હું સૌથી મોટો સોર્સ હું ઇન્સ્પિરેશનનો, હિંમતનો આની અંદર માનું છું કે ભગવાન આપે છે. મને એટલી ખબર છે કે ભગવાન જો કોઈ તકલીફ આપે છે તો એની સાથે એને હિંમત પણ આપે છે, અને એ that all credit goes to God only, કે ભગવાન જ આ લોકોને હિંમત આપી શકે, ના કરી શકે.
અચ્છા. હમ.
બાકી આપણા કોઈની વસની વસ્તુ નથી કે આપણે કોઈ કશું આ લોકો માટે કરી શકીએ. હા, ચોક્કસ આપણે આ લોકોને સમજાવી શકીએ કે બેટા, થેલેસેમિયામાં આ બધી વસ્તુ છે, પણ સાથે આપણે આટલું ધ્યાન રાખીશું તો આપણે આગળ સારું કામ કરી શકીશું, આપણે આ બીમારીને ઓવરકમ કરી શકશું, વિન કરી શકશું, આપણે હિંમત રાખવી પડશે. અને મેં તમને પહેલા કહ્યું એ જ રીતના કે આપણાથી વધારે તકલીફ જે લોકોની છે એ તકલીફો એ લોકોને દર્શાવીને આપણે આપણા બાળકોમાં હિંમત આપી શકીએ કે ના. અને જે લોકો થેલેસેમિયા વાળા અમુક છોકરાઓ સીએ થયેલા છે, ડોક્ટર થયેલા છે, જે લોકો આગળ સારું કંઈક ને કંઈક અચીવ કર્યું છે, આપણે એ બધું એ લોકોને બતાવીને પોઝિટિવિટી તરફ લઈ જઈને.
તો આપનું બાળક કેટલી ઉંમરનું છે, અત્યારે શું કરી રહ્યું છે ડોક્ટર?
મારું બાળક અત્યારે ભગવાનની કૃપાથી 25 યર્સ કમ્પ્લીટ કર્યા છે, એમણે 25 વર્ષ પૂરા કર્યા છે અને એમણે એમબીએ કર્યું છે અને એમબીએ ફોરેન્સિક એકાઉન્ટિંગમાં એમબીએ કર્યું છે અને અત્યારે મુંબઈમાં જોબ કરી રહ્યો છે.
ગુડ. હમ હમ.
મુંબઈમાં અત્યારે એકલો રહી રહ્યો છે અને એકલો જ પોતે બ્લડ ચડાવવાનું બી મેનેજ કરાવે છે અને બીજા બધા અમુક ટેસ્ટ કરાવવાના, કારણ કે આમાં શું છે કે ફક્ત બ્લડ ચડાવવાની વસ્તુ નથી હોતી.
Very good. હમ હમ
બ્લડ ચડાવવાની સાથે જે રીતના ખત્રી સાહેબે વાત કરી એવી રીતના આયરન વધી જાય છે, તો આયરન ચિલેશન માટે એ લોકોને ઇન્જેક્શન લગાવવું પડતું હોય છે.
હમ
અને એ ઇન્જેક્શન એવું નથી કે આપણે જસ્ટ આમ એકવાર જઈને ડાયાબિટીસ માટે એક ઇન્જેક્શન જસ્ટ લગાવ્યું અને કાઢી લીધું, અથવા આપણે બીજા જે રૂટીન ઇન્જેક્શન લગાવતા 2 મિનિટમાં ઇન્જેક્શન લાગી જાય પૂરું, એવું નથી હોતું. આ ઇન્જેક્શન માટે એવું હોય છે કે એક નાનો પંપ જેવો આવે છે, એની અંદર આપણે ઇન્જેક્શન મૂકવાનું હોય છે અને એક ઇન્જેક્શન મિનિમમ 10થી 12 કલાક ચાલે છે.
હમ.
મિનિમમ 10થી 12 કલાક. એટલું જેટલું સ્લો ઇન્ફ્યુઝન અંદર જશે બોડીમાં એટલી દવાની અસર વધારે રહેશે. એટલા માટે એને આખી રાત એના પેટની આપણું જે અમ્બિલિકલ કોર્ડ હોય, અમ્બિલિકસ છે એની આજુબાજુ, આપણે નાભી કહીએ, નાભીની આજુબાજુના એરિયામાં એ આપણે ઇન્જેક્શન લગાવી દેવાનું હોય છે.
Yes yes
અને એ આખી રાત, સપોઝ રાતે 7-8 વાગે ઇન્જેક્શન ચાલુ કર્યું હોય તો સવારે 6-7 વાગે ઇન્જેક્શન પૂરું થાય. આખી રાત એ બાળકને ઇન્જેક્શન સાથે સુવાનું હોય છે. જયારે નાનું બાળક હોય ત્યારે તો રાત બી બાળક બી
અચ્છા, સુઈ જાય છે બાળક? સુઈ જાય છે શું ડોક્ટર લાગે બાળક સુઈ જતું હોય છે કે ના, એને પીડા થતી હોય છે, ઊંઘ નથી આવતી હોતી?
બાળક નેચરલી આ કોઈ પણ આપણે વસ્તુ જસ્ટ આપણે ઇમેજિન કરીને બી જોઈએ કે આપણી અંદર કોઈએ સોય ચૂભી રાખી છે અને આપણે સુવાનું છે, તો mentally also we are not that much comfortable કે આપણે સુઈ શકશું. આપણને ખબર છે કે આપણી અંદર કોઈ સોય નાખેલી છે એટલા માટે.
યસ,
પણ હા, આખા દિવસ થાકેલા છે, ઊંઘ આવી જાય છે, તો છતાં બી આખી રાત ધ્યાન તો રાખવું જ પડે કે સોય આડેવડી ના થઈ જાય, સોય નીકળી ના જાય, એ બધી વસ્તુનું.
બિલકુલ બિલકુલ બિલકુલ.
એટલે રાતમાં 10 વાર એમની બી ઊંઘ ઉડે અને પેરેન્ટ્સ બી બાજુમાં જાગવું જ પડે જોવા માટે કે ના, સોય બરાબર લાગેલી છે એમ, એટલા માટે. એટલે એ બધું.
ડોક્ટર આશીષ, આવું આપની પાસે. યસ પ્લીઝ, આપની વાત પૂરી કરો. હા જી ડોક્ટર, પૂરી કરો આપની વાત.
યસ
ડોક્ટર આશીષ.
જી, તો એટલે એ જી, એટલે આ ઇન્જેક્શન લગાવવાના એ એક વસ્તુ છે, પ્લસ જોડે જોડે બધી દવાઓ લેવાની. એ બધી દવા લેવા માટે એમને ઘણી બધા કંટાળો આવી જાય કે મમ્મી આવું ક્યાં સુધી એમ, કેટલો બધું દવાઓ લઈશું.
હમ હમ હમ
એને રૂટીનમાં અમુક મલ્ટીવિટામિન આપવાની હોય, કેલ્શિયમની દવા આપવાની હોય, બીજું કોઈ નાના મોટા પ્લસ માઇનસ થઈ જાય તો એ બધાની દવાઓ આપવાની હોય. પ્લસ એમને રૂટીન દર 3 મહિને અમુક બ્લડ ટેસ્ટ કરાવવાના હોય, અમુક ટેસ્ટ દર મહિને કરાવવાના હોય,
ઘણી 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 મુશ્કેલીઓને આપે કહ્યું તે પ્રમાણે ઘણું બધું સંઘર્ષ.
અલ્ટ્રાસોનોગ્રાફી કરાવવાનું હોય, એમઆરઆઈ ટેસ્ટ કરાવવાનો હોય, આ બધા બોન સ્કેન કરાવવાનું હોય.
બિલકુલ. ડોક્ટર, હું આવું આપની પાસે. મારે ડોક્ટર ખત્રીને પૂછ્યું છે કે રેડક્રોસ ડે પણ છે. ડોક્ટર ખત્રી, શું લાગે છે કે બ્લડની જરૂરિયાત રહે આવા દર્દીઓને, મેક્સિમમ બ્લડ જોઈએ, એની પાછળ ખર્ચો પણ પુષ્કળ થતો હોય છે, ત્યારે બ્લડની કમી કેવી રીતે પૂરી કરી શકાય અને બીજું લોકોમાં અવેરનેસ કેવી રીતે લાવી શકીશું કે આવા દર્દીઓ માટે તમારે બ્લડ આપવું જોઈએ, પ્રોપર એક સિસ્ટમ, એક ચેન મેન્ટેન રહે એના માટે?
બિલકુલ, આપણે ગુજરાતમાં ખૂબ સારી વ્યવસ્થા દરેક થેલેસેમિયા ગ્રસ્ત બાળક માટે કરેલ છે. આપણા ત્યાં રેડક્રોસની 18થી વધારે બ્લડ બેંક છે અને બીજા કેટલાય બ્લડ સ્ટોરેજ સેન્ટર છે, જ્યાંથી નિયમિતપણે વગર રિપ્લેસમેન્ટે સારા ક્વોલિટીનું બ્લડ દરેક બાળકને એને સમયના નીડ પ્રમાણે, એની જરૂરિયાત પ્રમાણે સમયસર આપવામાં આવે છે. એની ટ્રીટમેન્ટમાં બ્લડ મેળવવામાં કોઈ તકલીફ ના પડે એના માટે રેડક્રોસ સોસાયટી તમામ પ્રયત્ન કરીને બને એટલા કેમ્પ કરીને બ્લડ ભેગું કરીને
કોરોના પછી રક્તદાતાઓ ઘટ્યા છે એવું કોઈ ચિત્ર છે કે ના, હજુ પણ એમાં વધારો જોવા મળે? શું છે, ખાસ કરીને રક્તદાતાઓને લઈને કેટલી અવેરનેસ છે, કેટલું થાય છે?
કોરોના સમયમાં જોરદાર ફટકો લાગેલો આ પ્રવૃત્તિને, ધીરે ધીરે પણ બધી નોર્મલ થઈ ગયું છે. પણ ખાસ કરીને ઉનાળાના સમયમાં તો દર વર્ષે કોરોના કાળ નહોતો ત્યારે પણ ઉનાળાના સમયમાં, કારણ કે લોકો વેકેશનમાં હોય છે, કોલેજો બંધ હોય છે, ઓફિસીસમાં લોકો રજા ઉપર હોય છે, તો બ્લડ કલેક્શનને ચોક્કસ અસર કરતી હોય છે.
હમ
પણ પ્રયત્ન એવો જ હોય છે કે ગમે તે રીતે થેલેસીમિયાના બાળકોને ટ્રીટમેન્ટમાં કોઈ અવરોધ ના થાય. કોરોના સમયની વાત કરીએ તો ઘણા બધા કલેક્ટર્સે એટલી સારી કામગીરી કરી કે વાહન પ્રોવાઈડ કર્યા, જેથી કરીને રેડક્રોસની બ્લડ બેંક બ્લડ કલેક્ટ કરી શકે, એ બ્લડ બાળકને પહોંચાડી શકે, બાળકને ટ્રાન્સપોર્ટ મળી શકે.
હમ
કારણ કે લોકડાઉન હતું, કર્ફ્યુ હતું, કોઈ ટ્રાન્સપોર્ટ અવેલેબલ જ નહોતું, પણ એ સમયે ટ્રીટમેન્ટ બંધ કરી શકાય એવું નહોતું.
હમ
તો સરકારશ્રીએ અને રેડક્રોસ સોસાયટીએ મળીને ધ્યાન રાખ્યું કે આ લોકોને સમયસર બ્લડ મળે. સાથે સાથે આયર્ન ચિલેશનની વાત છે તો આયર્ન ચિલેશનની દવા લેવા માટે સિવિલ હોસ્પિટલ જવું પડે અને ટેસ્ટ કરાવવા પડે, પણ એ સમય એવો હતો કે અને સિવિલ હોસ્પિટલનો આખો તંત્ર કોરોનાની પાછળ લાગેલો હતો. ત્યારે એક સરસ વ્યવસ્થા ગોઠવવામાં આવી કે સિવિલ હોસ્પિટલથી આયર્ન ચિલેશનની દવાઓ લઈને તમામ રેડક્રોસ સેન્ટર ઉપરથી આ બધા.
હમ ચલો, સારું છે કે આવી રેડક્રોસ. બિલકુલ ડોક્ટર, હવે આખરે શોર્ટમાં ડોક્ટર કૌર શું કહેશો કે મેં પહેલા શરૂઆતમાં કહ્યું કે લગ્ન સમયે જે કુંડળીઓ મેળવવામાં આવે છે, ક્યાંક એવો સમય પણ આવ્યો છે, લાગે છે આપને ડોક્ટર કૌર કે એવી જ રીતે થેલેસેમિયા રોગની પણ તપાસ થવી જોઈએ, એ પણ જે એમના રિપોર્ટ છે મેચ કરવાનો સમય આવી ગયો છે?
હાજી.
ડોક્ટર કૌર?
100%, યસ, 100%, 100%. મેં મારી દીકરીના મેરેજ કર્યા છે એ વખતે ઓલ્ધો મારી દીકરી નોર્મલ હતી, તે છતાં પણ મેં બંનેના ટેસ્ટ ફરી કરાવડાવ્યા હતા, મારા જમાઈના બી અને દીકરીના બી.
હમ હમ
અને હું બધાને એ જ સંદેશ આપીશ કે એકચ્યુઅલમાં જે રીતે ખત્રી સાહેબે વાત કરી એવી રીતના કોલેજમાં આપણે એન્ટર થઈએ એ જ વખતે આ વસ્તુનું ટેસ્ટિંગ થઈ જવું જોઈએ, એટલે બાળકોને લગ્ન પહેલા જ ખબર પડી જાય કે તમને થેલેસેમિયા માઇનર છે કે નહીં. અને જો એક વ્યક્તિને માઇનર છે તો નેચરલી એ પોતાનું પાર્ટનર માઇનર ના જ શોધે, એની અમારે ખાસ અપીલ છે.
હમ અચ્છા.
કારણ કે જે તકલીફ અમને પડી છે, અમે કહે છે કે દુશ્મનને બી કદે ક્યારે બી આ તકલીફ ના પડવી જોઈએ. એટલા માટે મેરેજ પહેલા એ 100% વસ્તુ વિચારે કે જો હું માઇનર છું તો સામેવાળાને ક્લિયર વાત કરું કે હું માઇનર છું અને માઇનર એ કોઈ બીમારી નથી, પણ માઇનર નોર્મલ વસ્તુ છે, પણ સામેવાળો પાર્ટનર માઇનર ના હોવો જોઈએ, એ વસ્તુની ખાસ શરત હોવી જોઈએ.
હમ હમ
એટલે લગ્ન કુંડળીની સાથે રક્ત કુંડળી મેળવવી ચોક્કસ જરૂરી છે. તે છતાં પણ જો બાય ચાન્સ કદાચ અજાણતે જો કદાચ એવું થઈ બી જાય કે જો બે માઇનરના મેરેજ થઈ બી ગયા છે, તો એ પછી રોલ આવે છે ગાયનેકોલોજીસ્ટનો. તો ગાયનેકોલોજીસ્ટ બી જયારે રૂટીન ચેકઅપ થતા હોય છે એની અંદર એ લોકો થેલેસેમિયા માઇનરના ટેસ્ટને મેન્ડેટરી કરવો જોઈએ કે થેલેસેમિયા માઇનરનો ટેસ્ટ દરેક પ્રેગ્નન્ટ મહિલાને જો પ્રેગ્નન્સી થઈ ગઈ છે તો એને આપણે સૌથી પહેલા જ ના ટેસ્ટના ચેકઅપમાં જ આપણે એ ટેસ્ટ કરી લેવું જોઈએ.
હમ
અને જો ખબર પડે કદાચ
એટલે એ થતા હોય છે જનરલી કે નથી થતા હોતા? ડોક્ટર કૌર, થાય છે આ
નથી, જનરલી નથી થતા હોતા, પણ અત્યારે અવેરનેસ બહુ ચાલુ કરી છે બધા કોર્પોરેશન હોસ્પિટલ.
પણ એ જે પ્રેગ્નન્ટ વુમન હોય એને જાણ કરવી પડે ડોક્ટરને, એવું છે એમાં?
એ જાણ એને પોતાને ખબર હોય તો જાણ કરે. ઘણીવાર એવું હોય કે એને પોતાને ખબર બી ના હોય, એને પોતે ટેસ્ટ ના કરે, ખબર ના હોય. એટલે એ વસ્તુ દરેક ગાયનેકોલોજીસ્ટ પોતાના પેકેજમાં એ વસ્તુ નાખવી જ જોઈએ કે એ લોકોને જયારે સૌથી પહેલું જયારે ટેસ્ટ થાય ત્યારે જ આ ટેસ્ટ થઈ જાય.
યસ, એક્ઝેક્ટલી. ઓકે, ચલો, બિલકુલ ડોક્ટર જી, સમયની મર્યાદા છે, પણ જે પ્રમાણે આપે કહ્યું કે બહુ જ એક આ ગંભીર બીમારી છે અને ડોક્ટર જે કૌર છે, આશીષ કૌર, હું તો આપને બહુ જ ધન્યવાદ આપીશ કે નો ડાઉટ આપે આપના બાળકને જીવનમાં સંઘર્ષ કરતા શીખવ્યું.
એટલે જો પહેલા. જી,
અત્યારે આપનું કાઉન્સિલિંગ વર્ષો પહેલા થયું હતું, પણ આપ કાઉન્સિલિંગ કરીને પણ એક સેવા કરો છો અને આપે એક મિસાલ બનાવી છે કે ગમે તેવો રોગ હોય પણ એની સામે લડી શકાય છે. આપણે આપણા બાળકને એક will power maintain કરીને આપે આપના બાળકને અત્યારે 25 વર્ષનું છે અને એમબીએ કમ્પ્લીટ કર્યું છે, મુંબઈમાં જોબ કરી રહ્યો છે. ગ્રેટ જોબ આપની કહેવાય કે આપે એક માતા તરીકે કે એક પેરેન્ટ્સ તરીકે આપે આપની જે ફરજ નિભાવી છે અને આપનામાંથી ઘણું બધું શીખવા મળે. ડોક્ટર અનિલ ખત્રીએ પણ સરસ વાત કરી છે કે સરકાર, એનજીઓ ખર્ચ કરે છે, રેડક્રોસ બ્લડ બેંક છે, સારી રીતે કામગીરી કરી રહ્યું છે. એક નાગરિક તરીકે હું શું કરી શકું? આટલી બધી જ સિસ્ટમ છે, પણ જો સામાન્ય નાગરિકોમાં એક અવેરનેસ આવે ને બ્લડ ડોનેટ કરે તો તમને લાગે છે ને કે કેટલા લોકોનું જીવન બચી શકે છે? નો ડાઉટ જીવન લેનાર ને આપનાર તો ઉપરવાળો છે, પણ તમે કોઈના જીવનને સરળ બનાવી શકો છો, એના નિમિત્ત તમે બની શકો છો. પણ કાશ આપણી પાસે ફુરસદ નથી કે આપણે આ બાજુ ધ્યાન નથી આપતા. ક્યાંક આપણી રૂટીન લાઈફમાંથી આ ડોક્યુ કરવાની પણ જરૂર છે ને એટલે જ આ વર્લ્ડ થેલેસેમિયા ડે છે ને એના પર જ્યારે આવા બંને એક્સપર્ટ સાથે જ્યારે ચર્ચા કરીએ ત્યારે ઘણી બધી વાતો બહાર આવતી હોય છે. એટલે અપેક્ષા રાખીએ કે આ જે થેલેસેમિયાગ્રસ્ત છે એમને આપણે દયા નથી બતાવવાની, એમને એક હૂંફ આપવાની છે, એમને એક લાગણી જોઈએ અને એ એમના જીવનમાં એમના પગ પર ઉભા રહે એવો દાખલો ડોક્ટર આશીષ કૌરે એમના દીકરાનો આપ્યો જ છે અને ડોક્ટર અનિલ ખત્રીએ પણ સરસ માહિતી આપી. આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank you very much day special કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા બદલ. Thank you.
Thank you.
thank you sir.
મારા વિષય લેવા બદલ આભાર.
Yes, thank you. તો Day Special કાર્યક્રમમાં હતી વિશ્વ થેલેસેમિયા દિવસની વાત. ફરી મળીશું નવા દિવસ સાથે, નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.